આજે આપણે અરવીના પાનાની નવી જ રેસીપી બનાવવાના છીએ, તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે અરવીના પાના લઈશું. તો મેં અહીં પાનાને ધોઈ અને સાફ કરી લીધા છે. હવે આપણે જો કૂણી નસ હોય તો એને બહુ કાપવાની નથી, બસ મોટી મોટી નસો એની કાપી લઈશું અને જે જાડી જાડી નસો દેખાય છે એ આપણે કાપી લેવાની છે. તો પાનાને આપણે આ રીતે વાળી લઈશું અને એની મેન જે નસ છે એ આપણે કાપી લઈશું. તો આ રીતે બધા જ પાનાની આપણે વચ્ચેથી મેન નસ કાપી લઈશું અને આ રીતે આપણે કાપી અને બધા જ પાના રેડી કરી લઈશું. તો મેં બધા જ પાનાની નસો કાપી લીધી છે. તો હવે આનો આપણે રોલ વાળીશું. તો આ રીતે આપણે રફલી રોલ વાળવાનો છે એનો. તો જેટલા પાના આપણા રોલમાં સેટ થાય એટલા પાના સેટ કરી આ રીતે રોલ વાળી લઈશું અને આ રોલને એક બે જગ્યાએથી કટ કર્યા બાદ આપણે એને આ રીતે ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. અને આ જ રીતે આપણે બધા જ પાનાનું કટિંગ રેડી કરી લઈશું. અને હવે કટ કરેલા આ પાનાને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં અડધી ચમચી મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એક લીંબુનો રસ એડ કરી લઈશું. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો આ રીતે મીઠું અને લીંબુ નાખી અને રાખી મૂકવાથી પાત્રામાં જે ખાધા પછી ખંજવાળ આવે છે તે નથી આવતી. હવે એક બાઉલમાં આપણે 1 કપ ચણાનો લોટ લઈશું. તો આના માટે તમે ઘરની કોઈ પણ વાટકી સેટ કરી શકો છો. તેમાં 5 ચમચી હળદર એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં થોડું થોડું પાણી એડ કરી એનો ડો રેડી કરી લઈશું. તો બસ એનો આવો ડો રેડી કરવાનો છે, પણ આપણે એને થોડી વાર માટે ફેટીશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આ બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે, એનો કલર પણ થોડો લાઇટ થઈ ગયો છે. હવે આપણે એમાં બીજા મસાલા કરી લઈએ. તો અડધી ચમચી એમાં અજમો એડ કરીશું, અડધી ચમચી લાલ તીખું મરચું એડ કરીશું, અડધીથી પોણી ચમચી ધાણાનો પાવડર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, 5 ચમચી હિંગ એડ કરીશું, 1 ચમચી સફેદ તલ એડ કરીશું, 1 ચમચી દળેલી ખાંડ એડ કરીશું. તો ખાંડ એડ કરવી એકદમ ઓપ્શનલ છે. અને 3 લીલા મરચાં અને 5 લસણની કળીની પેસ્ટ એડ કરી લઈશું. હવે થોડા લીલા સમારેલા ધાણા એડ કરીશું અને આપણે જે અરવીના પત્તાને મીઠું અને લીંબુ નાખીને રાખી મૂક્યા હતા એ પણ એમાં એડ કરી લઈશું.
અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો એમાં થોડુંક એક પાણી એડ કરીશું, એટલે કે 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરીશું. અને બસ આપણે આવું બેટર એનું રેડી કરી લઈશું. હવે આજની આ રેસીપી આપણે ગ્લાસમાં બનાવવાના છીએ, તો મેં ગ્લાસને ઓઇલથી ગ્રીસ કરી લીધો છે. તો તેમાં નીચેની સાઈડે અને આ રીતે સાઈડમાં થોડા તલ ભભરાવી લઈશું અને આ રીતે બંને ગ્લાસને આપણે રેડી કરી લઈશું. હવે આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું છે તેને આ ગ્લાસમાં લઈ લઈશું. હવે ગ્લાસમાં સમાય એટલું 2 કે 3 ચમચા બેટર એમાં આ રીતે ભરી લઈશું અને ગ્લાસને ઉપરથી આ રીતે થોડો ખાલી રાખીશું અને ગ્લાસને ટેપ કરી લેવાનો છે. તો બાકી બચેલું બેટર આપણે બીજા ગ્લાસમાં લઈ લઈશું અને તેને પણ આ રીતે ભરી અને આપણે ઉપરની સાઈડેથી ખાલી રાખવાનો છે એટલો. અને હવે બંને ગ્લાસને આપણે ટેપ કરી લઈશું. તો 2થી 3 4 વાર આપણે તેને ટેપ કરીશું, તો જેથી કરી ગ્લાસના અંદરની એર બહાર આવી જાય. અને હવે આ રીતે બંને ગ્લાસને મેં રેડી કરી લીધા છે. તો આ રીતે તપેલીમાં આપણે થોડું ગરમ પાણી થવા મૂકીશું અને તેમાં સ્ટેન્ડ મૂકી બંને ગ્લાસને અંદર મૂકી દઈશું. હવે આને ઢાંકણ ઢાંકી અને 15 મિનિટ માટે ફૂલ ગેસ પર ચડવા દઈશું. 15 મિનિટ બાદ આપણો આ નાસ્તો ફૂલીને મસ્ત તૈયાર થઈ ગયો છે. તો હવે એને આપણે બહાર કાઢી લઈશું અને ઠંડો થવા દઈશું. તો એ એકદમ ઠંડો થઈ જાય પછી આ રીતે એની કિનારી છોડાવી લઈશું અને બસ એને આ રીતે પલટાવીશું તો આસાનીથી એ નીકળી જશે. આ બીજા ગ્લાસને પણ આપણે જોઈ લઈએ. તો આને આપણે છરી વડે નથી કાઢ્યો તો પણ આસાનીથી નીકળી જાય છે અને તેમાં મસ્ત જાળી પડી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આનું કટિંગ કરવાનું છે. તો આ રીતે એક પીસ લઈ લઈશું. તો એને 3 કે 4 ઇંચના આ રીતે પીસ પાડી લઈશું. તો આ રીતે આપણે બધા પીસ રેડી કરી લઈશું. તો એના આવા પીસ આપણે રેડી કરી લઈશું. તો અહીં મેં બધા જ પીસ રેડી કરી લીધા છે. હવે મેં સાઈડ પર પેનમાં તેલ ગરમ થવા મૂકેલું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો આપણે એક એક કરી આમાં પીસ મૂકતા જઈશું. તો હું આને અહીં સેલો ફ્રાય કરી રહી છું, તમે એને ડીપ ફ્રાય પણ કરી શકો છો. અને એને તળવા ના હોય, એટલે કે એકદમ ઓછા તેલમાં બનાવીને નાસ્તો ખાવો હોય તો તેને 1-2 ચમચી તેલ લઈ તેમાં રાઈ અને તલ નાખી એનો વઘાર કરીને પણ ખાઈ શકાય છે. તો હવે એક સાઈડથી સરસ ક્રિસ્પી થઈ જાય એટલે એને પલટાવી લઈશું અને એને બીજી સાઈડેથી પણ સરસ ક્રિસ્પી થવા દઈશું.
તો આને તળતી વખતે એકદમ ક્રિસ્પી તળ્યા હોય તો 2થી 3 દિવસ માટે આ નાસ્તાને ચલાવી શકાય છે. તો હવે આપણે ફરીથી એને એક વખત પલટાવી લઈશું. તો હવે આપણો આ નાસ્તો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે એક એક કરી એના બધા પીસને નીચે ઉતારી લઈશું. તો ખાવામાં ક્રિસ્પી અને ટેસ્ટમાં બેસ્ટ આપણો આ નાસ્તો રેડી થઈ ગયો છે. તો આજના આ નાસ્તાને ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકાય છે. દહીં, દૂધ, ચા, કોફી કોઈપણ વસ્તુ સાથે સર્વ કરી શકાય છે. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટમાં બેસ્ટ આજની આ રેસીપી આપને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.
કશો વાંધો નહીં, અવાજ નહીં બતાવવાનો પછી.